પાટણની આદર્શ વિદ્યાલય ખાતે જિલ્લા કક્ષાની નવરાત્રી રાસ ગરબા સ્પર્ધા યોજાઈ. જિલ્લા કક્ષા નવરાત્રી રાસ ગરબા સ્પર્ધામાં આઠ ગ્રુપમાં 160 સ્પર્ધકોએ સ્પર્ધામાં ભાગ લીધો. પ્રથમ નંબરે વિજેતા થનાર સ્પર્ધકો રાજ્ય કક્ષાએ યોજાનાર સ્પર્ધામાં ભાગ લેવા જશે. કમિશનર શ્રી યુવક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, પાટણ દ્વારા આયોજિત અને આદર્શ વિદ્યાલય પાટણના સંયુક્ત ઉપક્રમે મુખ્ય મહેમાન શ્રી પ્રોફેસર કેસી પોરિયા, કુલપતિ શ્રી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણની વિશેષ ઉપસ્થિતિમાં જિલ્લા કલા મહાકુંભ આદર્શ વિદ્યાલય પાટણ ખાતે યોજાયો હતો. આ પ્રસંગે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના કુલપતિ શ્રી પ્રોફેસર કેસી પોરિયાએ જણાવ્યું હતું કે ગુજરાતની ઓળખ ગરબા હવે વિશ્વભરની ઓળખ બન્યા છે. ભારતીય સંસ્કૃતિ સાથે નૃત્યકલા અને તહેવારો તેની ઓળખ છે. ભારતમાં નૃત્ય થકી નવરસના ભાવ, રાગ વગેરેથી યુવા વિકાસ થાય છે. તેમણે ભગવાન કૃષ્ણ તેમજ ભગવાન શિવના નટરાજ સ્વરૂપના ઉદાહરણો પ્રસ્તુત કર્યા હતા. તેમણે વધુમાં જણાવ્યું હતું કે નવરાત્રિના 9 દિવસ સુધી ગરબા રમાય છે. બાળકોથી યુવા અને મોટી ઉંમરના લોકો ગરબે રમી આધ્યાત્મિક ભાવ અને ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા પ્રસ્તુત કરે છે. તેમણે ગરબાનું વૈજ્ઞાનિક સત્ય પ્રસ્તુત કર્યું હતું. તેમણે ગરબા વિશે હાજર સ્પર્ધકોને માહિતગાર કર્યા હતા તેમજ દરેક વિદ્યાર્થી દરેક સ્પર્ધામાં રાજ્યમાં પાટણ જિલ્લાનું નામ રોશન કરે માટે શુભેચ્છા આપી હતી.